ઉષ્ટ્રાસન કેવી રીતે કરવાનું?
આપણે પહેલાં તો એ જાણી લીધું કે લગભગ મોટાભાગના બધા આસનો પ્રાણીઓમાંથી આવેલા છે.
માટે છે.
જેટલા જીવો એટલા આસનો.
પરફેક્ટ, ખૂબ સરસ. હા હા.
હવે ઊંટ, એવું કહેવાય છે કે ઊંટના બધા અંગો વાંકા હોય છે. એટલે કોઈ વાર્તા બી એવી હતી અને એના પરથી એક ઉક્તિ બી આવી કે અન્યનું તો એક વાંકું, આપના અઢાર છે.
તમે શા માટે બીજાને જુઓ છો?
હા, એટલે ઉષ્ટ્રાસનમાં કેવું છે કે એવો પોઝ ક્રિએટ થાય છે શરીરમાં, એટલે ઉષ્ટ્રાસનમાં આખા બોડીનો, જેને કહે ને કે એવો વળાંક આવે છે કે બોલ એન્ડ સોકેટ જોઈન્ટને, પછી મિજાગરાના સાંધાને, ઉખડીના સાંધાને, આખી સ્પાઇનને, સ્પાઇનના તેત્રીસે તેત્રીસ મણકાને, ગરદનને અને મસ્તિષ્કને પૂર્ણ વ્યાયામ, અને છેલ્લે ખભા, ખભાને પણ વ્યાયામ મળે છે.
ખભાને પણ મળે છે.
શરીરનું વજન આ બે સાંધા પર, મિજાગરા પર આવ્યું છે.